ચાલુ છે કે કેમેરો? ચલો, સમજાઈ ગયું ભાઈ? ચલો, ફરી વખત સમજાવું. કેમેરો ચાલુ છે, તમારે કઈ રીતે આવવાનું એમ કહેજો.
અત્યારે આપણ કોણ બોલાતો ને આરતી કાં નહીં ગઈ હતી પાણી પી
વન ટુ થ્રી સ્ટાર્ટ કહું એટલે તમારે આમ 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 અને અહીંયા.
ફોકસ કર.
બોલો, ખ્યાલ આવી ગયો?
એક ખુરશી મિલ કે કોઈ કમલ જ કરે મારો કે તમને પડતો છે ઓડી
ચલો, અત્યારે એક એક જ જણો, તમે ખ્યાલ આવી જાય પછી આખી ટીમ ટીમ સાઈડમાં જતા રહો, સાઈડે આવી.
કેમ કરવાનું?
One two three start. ચલો, જોરદાર તાલીઓ. ચલો, બીજા બે જણા આવી જાઓ, ચિંતન અને અક્ષય.
ફોકસ કરે છે. બાળ બાળજો. હા,
One two three start. ચલો, જોરદાર તાલીઓ. ચલો, તમે બે જણા આવી જાઓ.
બાળ મજા આવે બાળજો.
One two three start. આ વિકાસે ધક્કો માર્યો. જા, ફરી જા, હું જોઉં.
કેમેરામાં રેકોર્ડ થાય છે એંકો સાહેબ.
કેમેરામાં રેકોર્ડ થાય છે, ધક્કો નહીં હું માર્યો. અહીંયા છે મારી પાસે પ્રૂફ. હા, પોલીસ સ્ટેશને કેસ થશે તો અમે જીતી જઈશું. ચલો, ready, one two three start. વિકાસ જ તે બરોબર છે. તું કૂદી કૂદીને આવ્યો. હું આવ્યો? કેવી રીતે આવ્યો તું?
આ આ
તું આવ્યો, તને ખબર હશે ને હું કેવી રીતે આવ્યો એમ.
ઈ કુદી કુદી નહીં રે.
ચલો, અજય અને વિનય. જા વિનય.
સંપર્ક કાઢ વિનો એ હમણાં આ
ચલો વિનય, રેડી? એ વિનય અમારો કેમેરામેન છે.
ફોકસ કર.
One two three start. નહીં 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 નહીં, ફરી ફરી જાઓ, ફરી.
વિનય સાહેબ ઘણો કૂદ્યો.
પેલા ઠાકડે ભેડા જા જા લાવીને તો
વિનય, વાંકું ચૂકું જવાનું છે, કૂદવાનું નહીં. અજય, ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
<laughs> ચલો વર્ષા અને પ્રિયંકા,
કઈને જીત્યો સાહેબ?
તમને ખબર નહીં હોય કોણ જીત્યું?
હું જીત્યો તેર.
હા તાર. ચલો વર્ષાબેન અને પ્રિયંકાબેન, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ખુરશી બાકી.
એ વરસા ના તો
<laughs> બે જીત્યો, બે બે. ચલો બે ફરી જાઓ, ફરી જાઓ. પછી રાજેશ્વરી અને આરતી તૈયાર રહે.
સેમ તઈ જા હું કઈ ના
One two three start. ચલો વર્ષા માટે જોરદાર તાલીઓ.
આંખ મારો કે કાર્તિક
ખુરશી હરખી કરો બેટા. ચલો ready ready Aarti, Rajeshwari ready?
પગમ જવાનું ફેર.
One two three start. Aarti ગલત છે, આરતી ગલત છે.
આરતી રે
અહીંયા બે કૂદી ગઈ. જાઓ ફરી જાઓ.
વિશ્વજી કે કાલે
આરતી કેવી રીતે જાય? આવી રીતે જાય. હે
વર્ષા બોલો, વર્ષા બોલો. બોલાવ કે
ગાડી આમ આમ જવાનું છે ભર.
બોલાવ કે
સાપ જતો હોય સાપ, તો સાપ કેવી રીતે જાય? સાપ કેવી રીતે જાય? આવી રીતે જાય કે નહીં જાય? આવી રીતે. હા, કઈ આમ કૂદવાનું નહીં ભાઈ.
હમણાં તારી કરે.
One two three.
કેટલી હાલી શિવા? શિવા કેટલી હાલી? એક મારે ને એક કાર્તિક.
<laughs> ચલો કોણ બાકી છે? ચલો આવી જાઓ. One two three start.
અરે Focus કરો.
ચાલો ફરી આવો, ફરી. પેલી ખુરશી સીધી કરતો કાર્તિક.
એમથી રાખ, એમથી કરો.
One two three start.
મને દમ
ચાલો ફરી તે વખતે. ચલો મારી જોડે કોણ રમશે? હેલો આવી જાવ જેને રમવું હોય.
હાવસીવાન બોલા, હાવસીવાન બોલા.
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ તો કરો કોક.
વન એ
હું જીતી ગયો.
સાહેબ ખુરશી લે.
ચલો ફરી જઈએ છે હો ને અમે.
શિવાન બોલાવો કે કાર્તિક, ઓ કાર્તિક.
શિવાન બોલા ને.
મિલાલ.
એ શાંતિલાલ જા બોલા.
શાંતિલાલ શિવાજી ઘંટો.
જા પર શીશા પર પેલા શાંતિલાલ ને બોલો.
ચાલો અંકિત જીત્યો, અંકિત માટે જોરદાર તાળીઓ.
શિવાન બોલાવ ને પણ.
સતરા શિવાજી.
ઓય ઓય બડવા.
ચલો કાર્તિક કઈ છે? ચાલ કાર્તિક આવી જા.
લા પેપ્સી લા.
બે
હમ.
છોકરી અને છોકરી.
એક આલુ કે બે?
બે.
ચલ આવી જા કાર્તિક.
કોને આલી?
વન two
કોણ હતો એ?
તેજલ
કોણ?
three
Tejal લીધું.
કોણ તાની? કોને આલી?
one two three start. કેમ કોણ આવડતું ભાઈ? બસ બેટા, સ્ટોપ કર દે.